હેલો મારા ગુજરાતની ફેમિલી, કેમ છો તમે બધા? ઓકે, બધા મજામાં જશો. અને અત્યારે આપણે વાનને ઓમની લઈને નીકળી ગયા. હું, ભાણો ને કાર્તિકભાઈ બધા નીકળી ગયા. આપણે કુતરાને દેખાડવા જવાનું હોય. દ્વારકાની સિરીઝમાં તમે બહુ સારો સપોર્ટ દેખાડ્યો એવું મને દેખાય છે. કાંઈ વાંધો નહીં, આવો નવો સપોર્ટ દેખાડ્યા રાખજો અને ફટાફટ લાઈક ના કર્યો તો કરી દીજો અને મસ્તીની એવી કોમેન્ટ કરી દીજો. કાંઈ વાંધો નહીં, અત્યારે આપણે જઈએ છાપરા, આપણે ફાર્મ હાઉસ છે, ત્યાંથી કૂતરાને લઈને આપણે જવાનું છે રાજકોટ હનુમાન મંડી ચોકમાં. ત્યાં જઈને આપણે દેખાડવાનું છે કૂતરાને. હજી ઓપરેશન કરાવ્યું છે. કાંઈ વાંધો નહીં, ડૉક્ટરને દેખાડી આવી, ટાંકાને લઈ લીધા, રોજાઈ ગયા હોય તો બધું કમ્પ્લીટ કરાવી આવી. કાંઈ વાંધો નહીં, હૈલા જઈને તમને પણ દેખાડું. Let's go. સલામત સવારી ઓમની અમારી જવાબદારી તમારી. લઈને નીકળી ગયા એ મારા ઘરે જાઓ.
વગરની ભાઈ ઓ બાકી.
હા, એમ ચાવી વગરની આકે ઓ ભાઈ.
દેખાતી હોય પાછા.
હા, નહીં ચાવી એમ. કાંઈ વાંધો નહીં. હાલો, હવે ટ્રાફિક છે, થોડોક મોબાઈલ મૂકી દે અને આંખવામાં ધ્યાન આપી. નજર હતી ઘટના કા, નજર હતી દુર્ઘટના ઘટી.
આ હું વ્લોગ બનાવું.
થોડીક લહરી જાય છે બહેલા રાખે. કાંઈ વાંધો નહીં, ફાડીએ જઈ ફાર્મ હાઉસે જઈ અને તમને દેખાડું.
એકવાર એન્ડે રોકેટ દેખાડો મામા.
એ લસણની કરી તેલમાં તરી મારા કાર્તિકને મળી તો તારી કેમ ભરી? હા, કે રાજાને રાણી ગમે અને મારા કાર્તિકભાઈને ભીખાની કારીઓ.
હા હો. એ એવું નો ગમે કાલી.
તો તું કારી હોત તને કારી જ મળે ને, એમને એમ ધોરી ન મળે. હાલો, તો અત્યારે એને ઇન્જેક્શન બી, સોરી, ઇન્જેક્શન નથી માર્યું, ઓલો સ્પ્રે મારો કરી મારો, ઓલો સુગંધી નહીં હો, ઓલો દવાનો સ્પ્રે આવીને મારી દીધો.
સુગંધી.
લકી બેન ને આપણે આવી ગયા પાછા છાપરા. દવાખાનાનું કંઈ દેખાડ્યું નથી, કેમ કે અલાઉડ નથી. જાજુભાઈ કે અલાઉડ નથી. આપણે હંતાઈ હંતાઈને તેથી વીડિયો બનાવ્યો હતો એટલું અલાઉડ હતું, બાકી અલાઉડ નથી. સમજાણું તમને?
Okay bye.
હાલો, તી છાપરા આવી ગઈ. એમને તમને લકીબેનના દર્શન કરાવ દઉં. દર્શન કરવાનું કોઈ ભૂલતા નહીં. Let's go. બાકી રાજાને રાણી ગમે અને મારા કાર્તિકભાઈને ભીખાની કારીઓ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આવા કોમેડી વીડિયો જોવા માટે ફટાફટી નસતીની કોમેન્ટ કરી દો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરી દો, એટલે મારો નવો વીડિયો આવે એટલે તમને બધાને હરથી બધા ખબર પડી. જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, બાય બાય. હમણાં મળી થોડી વાર પછી લકીબેનના દર્શન કરાવું ત્યારે.
Tata bye bye see you. Tata tata bye bye see you.
આ જગદીશભાઈનો કારો. હાલે.
આવતો ફટાફટ અંદર.
હાલ અહીં જઈજો મહાદેવ.
બધાને પધરાવી દીધા, છાંટી દીધા ફૂલ ચોખા પોતાને કરી દીધો જલમાદાય. હરિ ઓમ ભગવતે તાવાલस्य મહિમા તો દેહાય સર્વેષાં પાદ્યાં
સમર્પયામિ.
પુનર્જલમાદાય ત્રિપાદો યદેત વરુહાપાદોસિયા ભવન્તુ
સમર્પયામિ.
પુનર્જલવગૃહીतं દદો વિરાટ જાયત વિરાજો અધિપુરુષ.
ભૂમિમતો
સર્વાંગે સર્વાંગે સ્નાન પુનર્જલગૃહીત્વા ये तीर्थानि વિસરન્તિ જગાષ્ટાનિ ભગવતે શ્રી મનસ સર્વતીર્થાભ્યો વયઃ વયઃ વય પૃથ્વ્યૌઘાતિ વય દિવ્યંતરિક્ષે પયોધાઃ
સમર્પયામિ. પયર્વદેઃ પ્રદિશા સંતુ મહ્યમ્મા.
સ્નાન
સમર્પયામિ.
દોદક સ્નાન
સમર્પયામિ આચમનીયા.
એક એક જણા લેવા, એક એક જણા વાળા પછી
આ વિચારે છે વસ્તી અને કોણ ધીરે છે નાણું, મારો શેઠિયો બનીને મારી માતા હચવે ટાણું.